હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હવે મિત્રો મસ્ત નાહી ધોઈ અને ફર્સ્ટ ક્લાસ મસ્ત રેડી થઈ ગયા છીએ. બાકી તો મિત્રો, રાતે ગુજરાત મેચ હારી ગયું, મૂડ મરી ગયો તો રાતે અંદર ડીગુ બેને ઉઠી ગયો છે અને ફોન જોવા બેસી ગયો છે. ડીગુ, good morning, good morning,
Good morning.
જય માતાજી.
માટે મિત્રો.
મિત્રો, મને હોશ દૂધ થઈ ગયું. મને એટલે આમ હાથ બધા મને નહીં દુખાતું, આમાં નહીં દુખાતું.
નીંદુ ખાયા.
જો કાંઈ તો હા, ટાટા કરી દે તાને, ચા પી લે.
તાપલે.
તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે ખેતરમાં આપણો ચા નાસ્તો કરવા માટે. તો આ લઈએ. શું કરો ભાઈ, નાસ્તો કરવો? તો મિત્રો, ગરમા ગરમ ચા આવી જાય છે. ગરમ કરેલું મરચું છે, એટલે કે લસણની ચટણી અને રોટલીઓ છે અને આમાં છે સેવ. મિત્રો, થોડો ઘણો નાસ્તો કરી લઈએ. બાકી તો એ એ મચ્છો લોલ્લો ખાવો ભાઈ, ખાધો ડાયો છોકરો તાર. તો મિત્રો, ચા નાસ્તો કરી અને પછી ખેતરમાં ચા નાસ્તો પકાડી દઈએ. તો મિત્રો, ડીગીન બે જણો આવ્યા છે ખેતરમાં ચા નાસ્તો આલવા માટે અને ચા નાસ્તો આલી હવે આવી ગયા છીએ શેકો લેવા માટે. હરગુ આવી
બાબા આઈ આઈ આઈ.
એ રહી.
એ એ કાઢી એક એ જો
મિત્રો, જોઈ લે, આ ખેતરમાં વાવેલો છે શેકો, ઘણી બધી આવી.
એક ગેલો. એ એક લે જો.
હા ભાઈ, જિલ્લાના પપ્પા જીલો આવ્યો, જા જા, પેલો જીલો આવ્યો, દોર બોલાવો જા. તો મિત્રો, થોડી ઘણી શાકો લઈ લઈએ, પછી તમને બતાવીએ.
લો.
હો તો મિત્રો, હરગવાની આટલી શાકો લાવ્યા છીએ ડીગીને બે જણો શાક કરવા માટે. ડીગું, શાક કરવાનું? ઓમ જોજે મારો, ઓમ જોજે બેટા, ઓમ જો કે શાક કરવાનું. છેલ્લી બધી લાવ્યો એટલે ભાઈ પોપટીયો. તો મિત્રો, મસ્ત મસ્ત શાક બનાવી અને પછી ખાઈએ. મૂકી દેવાનો ઘરમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને ટાઈમ થઈ ગયો છે ભેંસોને પાણી પાવાનો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બોર ઉપર પાણી કાઢવા માટે. બાકી તો બે દિવસથી પવનને એવું ખતરનાક છે. આપણે તમાકુ વાઢવાની પણ બંધ રાખી છે મિત્રો, કારણ કે વરસાદની આગાહી બોલે છે ઓગણત્રીસ અને ત્રીસ તારીખ, જેથી કરીને આખા વરની મજૂરી ખાતા હોય તો ફેલ જાય મિત્રો. તો આપણે તમાકુ વાઢવાની કેન્સલ રાખી. બાકી તો આપણો બોર ભરેલો છે, જોઈ લો. ટોટી મેલી અને નેચે પાણી કાઢી દીધું.
મિત્રો ડીગી આવી ભાઈ, અધર ના ચડતો
મમ્મી કીધું.
હો કીધું ભાઈ, અધર ના ચડતો ભાઈ. ભો અલા ભો પડી જતો, હાથ ભઈ જાય પાછો.
મમ્મી કીધું.
હું નેચા આવું છું, અધર ના ચડતો હો કીધું, ને ચડું. આ ટોકું ભરાઈ જાય ને એટલે હું ઘેર આવું છું. તો મિત્રો હવે જઈએ નીચે, કારણ કે ડીગી બેન આવી જશે નહીં, કદાચ ભૂલથી એટલે ચડી જાય, હાથ પગ ખસી જાય તો પાછો માત્ર દવાખાને લઈને દોડવું પડે. શું લાવ્યો લે, શું લાવ્યો ભાઈ? અરે હે ફુગ્ગો તો તૂટી ગયો. ડીગી હાથ અધર કરજો. આ કેજે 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 કે મને હો મને હોશ થઈ ગયો કેજે કે નહીં, હું તો કટ્ટી કરી દઉં. પછી ચડીએ, અધર ચડીએ ચડીએ. પેલા કયો કે મને હોશ થઈ ગયું હો, મને કમ્પ્લીટ થઈ ગયું, મટી ગયું છે, ચિંતા ના કરતા. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. આપણે જવાનું છે જમીન પછી Jogmaya ટાઈગરના શૂટિંગમાં. મિત્રો તો આપણા ઘરે જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટાફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ Jogmaya ટાઈગરના શૂટિંગમાં. આજે તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં રજા હતી, કારણ કે ગમે તે ગમે તે કોકના કોક કોમ આવી જાય, કારણ કે આપણે બધા ખેતીવાળા છીએ મિત્રો. કોઈને તમાકુ લેવાની હોય, કોઈને એરંડા ઉતારવાના હોય, કોઈને ઘઉં વાટવાના હોય, તો ગમે તે ગમે તે કોમ હોય છે મિત્રો. તો આપણે છે મિક્સ બટાકાનું રસાવાળું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, આમાં છે છાશ. તો જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. મિત્રો અત્યારે વાગ્યા છે બે અને હવે શૂટિંગની શરૂઆત થાય છે મિત્રો. આપણે કપડો કાલે પહેરે તો એ જ પહેર્યો છે, કારણ કે અધૂરો કટ બાકી છે, એટલે આજે કટ પૂરો કરવાનો છે. બાકી તો મિત્રો વડલાથી શૂટિંગ ચાલુ થાય છે. કાલે કાલના ભાગમાં પોલીસ પકડીને લઈ જઈ શકે ખેમાને સોમભાઈને, એટલે બીજા બધા મિત્રો બધા રેડી થઈ ગયા છે. મમા યુવાનો કટ પહેલાં છે અને એના પછીનો કટ મિત્રો આપણો છે. તો બતાવીએ તમને કટ કેવું છે અને કેવું નહીં. બાકી તો બપોરે બે વાગે ચા પી ગયા તો હોટલ છે આપણા મિત્રની. ઘણા ખરા કટ ને ઘણા બધા વિડીયો મિત્રો અહીંથી જ ચાલુ થતા હોય છે, કારણ કે આ લોકેશન બેસ્ટ છે એટલે. તો એકાદ કટ બતાવીએ.
તો હોય ઓળખાણ છે, પીણું છે. અત્યારે રાત કેમ હોય રહ્યો?
એટલે કેમ સોળાવાના છો? રાતી રાતી ગમે તેટલી ઓળખાણ હોય તો એક આધો થઈ તો સોળાઈ આવે કે આ જગ્યાએ ઓળખાણ હોય એમાં એક આધો તો પોકાતા ના પોકાતો.
તારા મામા સિવાય ગામમાં કોઈ બીજું ઓળખતું નહીં.
અમે ગામમાં હરીફરી હોય ખરા ને, તમે સરપંચ છો તે તમે ઓળખો, બાકી ગામમાં કોઈ ઓળખતું નથી.
અને આ બાજુના ગામમાં ખબર નહીં હોય ખેમા મૂર્તન કોણ છે.
આ ઓળખાણો મોટી બતાવતો તો
આ તો ગોમ વાળાને એમ કરીને ખરા ખાલી બીવરાવાની વાતો કરે છે. આ તો
એટલે તો અમુક પડાના પાવર ના કરે કે.
પાવર તો નીકળી ગયો છે રાતી. આ બધા અલીગઢથી નહીં આવ્યા સાહેબો.
તો મિત્રો અત્યારે ચાર વાગ્યા અને વીસ મિનિટ થઈ છે. હવે આપણે ઘરે આવ્યા છીએ શૂટિંગ પૂરું કરીને. મિત્રો આજ શૂટિંગ બહુ લોબું ચાલે. બાકી તો ડીગીબેને ઊંઘી ગયો છે, મુન્ની સ્કૂલમાંથી આવીને ઊંઘી ગયો છે. બે બે જણા પંખાનો આવીને ઊંઘે છે. મિત્રો ચા બની ગઈ છે ઘરમાં, તો ચા લઈ લીધી છે. નાસ્તા માટે ગોઠિયા લીધા છે અને મસ્ત શીખી સેવ. મિત્રો તો દરરોજની જેમ આજે પણ આપણે નાસ્તો કરી લઈએ, મસ્ત ચા પી લઈએ. મિત્રો આપણે દૂધ ભરાઈને હવે આવી જાય છીએ અને ડીગીબેન માટે લાવ્યા છીએ આઈસ્ક્રીમ. ડીગી એવું કોઈ?
અચ્છા અચ્છા.
હા, આઈસ્ક્રીમ. મુન્ના માટે લાવ્યા છીએ લોલીપોપ. લોલીપોપ કહેવાય ને.
ટોપરા વળી
હમ
ચાકુ અંદર.
બૂન મેલે છે ભેંસોનું ખોણ. તો મિત્રો ભેંસોનો સાર પૂરો થઈ ગયો છે, અત્યારે પડી ગઈ છે હોજ, જોઈ લે. બાકી તો મિત્રો સુરત દાદા આથમવાની તૈયારીમાં છે. બોર ઉપર જઈને જોઈએ કેટલા બેસ્ટ લાગે છે. પાવર જો એટલે મિત્રો બોર કમ્પ્લીટ ભરાઈ ગયો છે. બાકી તો જોઈ લે, જોઈ લે મિત્રો, મસ્ત આકાશ લાલ લાલ લાગે છે અને સુરત દાદા મસ્ત આથમી ગયા. આપણા મિત્રો કાકા યુવાનું ઘર બનાવવાનું છે, એટલે એ બધો માલ સામાન ખેંચાઈને નાખી દીધો છે. બાકી તો હરિયાળી કેવી લાગે છે કમેન્ટ કરી દેજો જરા. મચ્છરા બહુ પડ્યા છે મિત્રો ઝાડના લીધે. કાલે પવન આવ્યો હતો અને હવે લોકો પાણી વાળી દો તો ઝાડ બધી હુઈ જઈએ. તો મિત્રો મેચ ચાલુ થાય એટલે થોડી વાર મેચ જોઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના આઠ અને આપણા ઘરે જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. પણ આપણા જમવા રોકાવાના નથી. આપણે જે છે મિત્રો નાઇટનું શૂટિંગ છે, તો શૂટિંગ કરવા માટે શું કહું ફોન જોવો. તો મિત્રો ફટોફટ જઈએ શૂટિંગમાં અને જલ્દીથી શૂટિંગ પતાવી અને પછી ઘરે આવી જઈએ. મિત્રો હજી જમવાનું બાકી છે, તો જેમ જલ્દી જઈશું તો ફટોફટ પૂરું કરી અને જલ્દીથી ઘરે આવી જઈશું. બાકી તો ડીગુ ટાટા, હું વિડીયો બનાવવા જાઉં.
તો મિત્રો, મળીએ શૂટિંગમાં. તો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને હવે મોમા એનો કટ ચાલુ થાય છે.
પ્યારા તો
બાકી તો અમારો નાઇટનું શૂટિંગ છે, આજ ખાવાય રહ્યા નહીં ગયા, ખાધા વગર આવી જાય છીએ. સોમા પુંજા પાસે બત્તી છે અને કોબળો છે. બંધ કર એટલે બત્તા બંધ નહીં કીધી ચોપન. તો મિત્રો, જવાન છે બોની વાળી શૂટિંગ કરવા માટે,
રાતમાં કેરીઓ ખાવાની છે.
તો એકાદો કટ તમને બતાવીએ.
અને પેલો ટેરકાવ છે માર મમ્મીએ બરોબર ટેરકાવ તમને, એમ નામ નહીં બોલતો રે, દાડો ઉગન ચાલુ કરતો ઝઘડો.
હાલ બેહી જા, બેહી જા. આમ
સોના મોના કરવું કશું નહીં, પંચાયત કરવા બેસી જવાનું આખો દાડો.
આ ઘઉં પટશે ને તાને મને શાંતિથી ઊંઘ જ આવશે.
એટલે તમે એકલા લઈ લેહો તઈ?
એકલાની વાત નહીં ભણા, પણ ચાર પાંચ માણસ કર્યા હોય ને તો દારા આપણને તકલીફ ના પડે. પૈસા આલવો નહીં તારી મમ્મીને અને કોમ કરાવજો. ગમે ચલો માણસ મારી.
એટલે તમે ગીધામાં કાઢ્યા કાઢ્યા કીધામાં કાઢ્યા, કદી કાઢતા તો છો નહીં પેરણના કીધામાં.
એટલે હો જીવન મુસાર
શું કરો હોય કે રાતમાં
કશું નહીં જીવન, એ વાતો કરતા મારા મામન બે જણા વાતો કરીએ છીએ જીવન.
ખાઈને આવ્યો, ખાધા વગર આવ્યો નકર નક્કી ના કહેવાય તારા ડોશીનો પાછો કોક આડાઅવળું બોલવાનું થયું
ખાઈને આવ્યો.
હાલ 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 કશું ખવાયું નહીં જીવન, તો એવું ખાધું કહી દઉં બટાકો.
હોય તો વિષય આવ્યો હોય.
આમાં અત્યારે બટાકો બટાકો જ ખાવાનો હતો, પણ ઊંઘ નહીં આવતી કોઈ રાતમાં.
એ તો ખબર પડી જાય શમકા, આ મહિનો ખરો ને આખો બટાકો જ ખાવી જીવન.
ભલે જીવણિયા,
તાર શું ખાવાનું?
હો મને ખબર ને સીઝન છે અત્યારે તો ચોક નીકળતો હોય ને એ થઈને હેઠળ થઈને જાય ને પેરણમાં લેતો જાય બે ત્રણ બટાકો જીવનની કટે ખબર છે.
બીજું કોઈ નહીં, લંકા ડોશીના પિયરથી આયા લાગે છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને આપણે શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી ગયા છીએ. મસ્ત જમીએ લીધું છે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.